દીપાભાઈ ચમ લેટ આવ્યો?
અલ્યા, ગોમમાં હાથી આવ્યો તો તે આખું ગોમ અડીએ ચડ્યું તું.
તે
તે કોઈ નહીં, પછી આ દીપોભાઈ ગયા, સૂંઢ જલીને જંગલમાં મિલ્યા.
દીપા, માપમાં રાખ, આટલું બધું એ ના હોય યાર.
અલ્યા, હું ના હોય, સાચી વાત છે.
બસ હવે થોડું માપમાં રહેવાનું.
અલ્યા, આ તો હાથી હતો. ગદ્દી વાઘ આવે ને તો આમ ચપટી વગાડું ને તો બેહી જાય.
હવે ના હોય લ્યા.
અલ્યા, ચપટી વગાડીને વાઘને બેહાડી દઉં, બોલ.
હાલે હેડ જે, બે હાથ દેજે હેડ.
ચોકન બેહારું?
આપણે જંગલ ચો આગું હ? લે હેડ, બે હાથ દે, આપણે જોઈએ.
હા, તે હેડો છો ના હ.
દીપા, તારા વટમો ને વટમો અમે ના મરી જઈએ.
અલ્યા, ના મારો દીપો છે, ટેન્શન ના લ્યો.
વાઘ મળશે ચો?
મળશે મળશે, આવડા મોટા જંગલમાં ચોક તો હશે કે લ્યા વાઘ.
એ દીપા આયો.
એ અલ્યા, ગભરાશો નહીં લ્યા, હું શું ટેન્શન શું લ્યો હો? ટેન્શન ના લ્યો, હાલ જ બિહારી દઉં એક ચપટી વગાડીને. એ બેહી જા.
આ તો ના બેઠો.
બેસે બેસે, હા માર શાંતિ રાખ. એ વાઘલા, બેહી જા, ન હમણાં અઘવા બેહવું પડશે. કરશન કલટી મારા તો બેરો લાગે છે.
એ મારે આ મારો આરો દીપલો છેતરી ગયો.
સાહેબ, આ અઠવાડિયામાં પાંચમી વાર પકડ્યો મને. સાત હજાર નું બાઈક અને સત્તર હજાર નો તો દંડ ભર્યો યાર મેં.
તો ઇન્સ્યોરન્સ પીયુસી કઢાઈ દે ને.
ગાડીઓ ઠોકું કરોડપતિ, દંડ ભરે ગરીબ લોકો. હવે ઇન્સ્યોરન્સ પીયુસી ઘટાઈ દેવી પડશે. ભાઈ, હું તને આધાર કાર્ડ ના આરસી બુક મોકલું, ફટાફટ મારે ઇન્સ્યોરન્સ બનાવીને મોકલજે યાર. હવે આવો દિયર, ઇન્સ્યોરન્સ પીયુસી ઘટાઈ દીધું હો. એ કાકા, આગળ પોલીસ વાળા ઉભા, ઇન્સ્યોરન્સ પીયુસી ને ના હોય તો પાછા વળી જજો. બહુ ટાઈટ કર્યું હોય, ઇન્સ્યોરન્સ પીયુસી ને કઢાઈ જ દેવાય. ઓમે કાયદા આપણા માટે જ બન્યા ને યાર. મેં તો કઢાઈ દીધું. આ જો ઇન્સ્યોરન્સ પીયુસી ઘટાઈ દીધી હે. હવે તમારે જેમ મન ફાવે એમ ફરો. હવા બવા બધું કમ્પ્લીટ જ રાખવાનું. હજાર રૂપિયાનો ઇન્સ્યોરન્સ કઢાયો અને પાંચ રૂપિયા હવા ના પુરાઈએ. કાકા, ઇન્સ્યોરન્સ પીયુસી કઢાઈ દેજો હો, પોલીસ વાળા બગડ્યા હોય તો. सिटी में बहुत स्ट्रिक्ट किया है, इंश्योरेंस पीयूसी निकाल देना.
ભાઈ, મેં તો સાયકલ ચલાતા હું.
हाँ, तो भी निकाल देना, साइकिल में भी पकड़ेंगे.
ભાઈ, આગળ પોલીસ વાળા ઉભા.
ટેન્શન નહીં, આપણે ઇન્સ્યોરન્સ પીયુસી ઘટાયેલી હે. સાહેબ, ચેક કરવું હો?
નહીં કરવું લે, જવા દે ને, ટ્રાફિક થાય, જવા દે.
લા ડઝન કેળો હાલ. હજાર રૂપિયાનો ઇન્સ્યોરન્સ કરાયો ને સિત્તેર રૂપિયા કેળો નહીં ખાઈએ? શું સાહેબ, ચેક તો કરો.
જવા દે, જવા દે.
ભાભી મજામાં હો ને?
ઊભો રહેજે.
અલ્યા, ચોકન ગુડોણે હો બધા. ઇન્સ્યોરન્સ પીયુસી કઢાઈ હો. અલ્યા, કોક તો ચેક કરો.
હા તો મિત્રો, હું ગામડે આવી ગયો છું અને આજે આવ્યો છું મારા ખેતરમાં. કે પહેલાના સમયમાં આપણા બાપ દાદાઓ ખેતરની અંદર હળ લઈને આવતા અને હવે આ શહેરી લાલાઓ હોલ લઈને આવશે, પાર્ટીઓ કરશે. જો કે હું તો એવું બધું નહીં કરતો, બસ ખાલી મારું ખેતર જોવા આવ્યો.
દીપાભાઈ, દીપાભાઈ, પેલું સિંગ ભજ્જુ નહીં મળ્યું, વેફર લાવ્યો તો એ ચાલશે?
વિડીયો ચાલુ હો, વિડીયો વિડીયો ચાલુ હો. ચાલે. દોણા ચણા લેતા આવજે. બંધ કર્યું હે ને?
ચાલુ.
અલ્યા કાર્ય બંકત.
બધા બુદ્ધા વગરના ભેગા થયા.